નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ગુજરાતના વલસાડ અને મહારાષ્ટ્રના તલાસરી હદ વિસ્તારમાં મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવેની કામગીરી ચાલી રહી છે, જેમાં સુરક્ષાને લઈ બેદરકારી જોવા મળી રહી છે. મહારાષ્ટ્રના તલાસરી નજીક નવા હાઈવે અને જૂના હાઈવે વચ્ચે પેચવર્ક વ્યવસ્થિત ન કર્યું હોવાથી બંને હાઈવે જ્યાં મળે છે ત્યાં અકસ્માતનું પ્રમાણ વધી રહ્યું છે. આશરે એક સપ્તાહ પહેલા હાઈવે પરથી પસાર થઈ રહેલી કાર હવામાં ઉડતી હોય એવા દ્રશ્યો જોઈ સૌ અચંબિત થઈ ગયા હતા. વિડીયો વાયરલ થતા લોકચર્ચાનો વિષય બન્યો હતો. અમદાવાદ મુંબઈ તરફના ટ્રેક ઉપર નવો અને જૂનો હાઈવે જ્યાં મળે છે તે પોઈન્ટ પર પેચવર્ક વ્યવસ્થિત ન કર્યું હોય, જેને કારણે હાઈવેના બંને છેડા ઊંચા નીચા જોવા મળી રહ્યા છે. પરિણામે ઉપરોક્ત સ્થળે બમ્પ જેવો આકાર બનતા હાઈવે પરથી પસાર થતા વાહનો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. સ્થાનિક રહીશો અને વાહન ચાલકો દ્વારા પેચવર્કની કામગીરી સુવ્યવસ્થિત રીતે કરવામાં આવે તેમજ સુરક્ષા સંદર્ભે સાઇનબોર્ડ મૂકવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
યાસીન શેખ. પ્રોબ્લેમ તો જે રોડનું કામ થયા કરે તો ઠીક છે, થયા કરે, પણ જે કટ એ લોકો છોડ્યો છે, રોડનું કામ કરીને એ લોકો અડધું બંધ કર્યું છે, ત્યાં જે એ લોકો રોડ સ્લોપ આપ્યો છે તે સ્લોપ એ લોકો બરાબર આપ્યો નથી. ના કે બોર્ડ નથી મારેલા મળે, નહીં કે બેરિયર લગાવેલા છે. જે માણસ આવે છે બહારના છે હાઈવે પર, તો એ લોકો આવે અને ડાયરેક્ટ એ લોકોની કાર અહીંયા હવામાં ઉડી ઉડી જાય એકદમ હવામાં. મોટરસાઇકલવાળા પડ્યા કરે, બધા પડી જાય કરે અહીંયા. કોઈ જોવાવાળું નથી, કોઈ બોલવાવાળું નથી, કોઈ ધ્યાન નહીં રાખે. વિડીયો છે એક વાયરલ થયો છે, એક વિડીયો, કાર હવામાં ઉડી ગયેલી છે. એ તો બચી ગયા એ લોકો કે એ લોકોને કંઈ થયું નહીં. કાર એકદમ હવામાં ઉડી ને સીધી પડી એકદમ. આમ શું છે કે યા તો બે બેરિયર લગાડે, નહીં તો પછી ગાડી એકાદ બોર્ડ મારે, વાહન ધીમે હાંકો, કામ ચાલુ છે એવું કે તમને કોઈ કે પણ રોડ પર બોર્ડ નહીં દેખાય રોડનું. હવા અમને અડધો કલાક પહેલાં બે મોટરસાઇકલવાળા પડ્યા છે, એ લોકોને બી લાગ્યું છે. ગેરજિમ્મેદારીને એકદમ કામ છે, કોઈ બોર્ડ નહીં કે બેરિયર નહીં, કંઈ નહીં મળે અહીંયા.
ઉમરગામ તાલુકાના સરોંડા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાંથી પસાર થતા મુખ્ય માર્ગની બાજુમાં કેબલ નાખવાની કામગીરી ચાલી રહી છે. એજન્સી દ્વારા કેબલ નાખવાની કામગીરી દરમિયાન ખાડા ખોદી માટીનો ઢગલો મુખ્ય માર્ગ ઉપર ખડકી દેતા જાહેર સુરક્ષા સામે સવાલો ઉઠી રહ્યા છે. સ્થળ ઉપર સુરક્ષા સંદર્ભે ઘોર બેદરકારી જોવા મળી રહી છે. રાત્રિ દરમિયાન પસાર થતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ ન બને તે માટે સ્થાનિકો દ્વારા સુરક્ષા સંદર્ભે યોગ્ય વ્યવસ્થાપન કરવામાં આવે એવી માંગ થઈ રહી છે. નિર્દોષ વાહન ચાલક અકસ્માતનો ભોગ ન બને તે માટે એજન્સી દ્વારા દિશા નિર્દેશોનું પાલન કરવામાં આવે તે જરૂરી બન્યું છે. વલસાડ જિલ્લામાં ભાજપ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી મંડળ પ્રમુખોની પસંદગી માટે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ ધોડીપાડા ખાતે ભાજપની સેન્સ પ્રક્રિયા દરમિયાન કેટલાક અગ્રણીઓમાં નારાજગી જોવા મળી હતી. ઉમરગામ તાલુકાના ધોડીપાડા ખાતે ઉમરગામ શહેર, ઉમરગામ તાલુકા અને વાપી નોટિફાઈડ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભાજપ દ્વારા બૂથ પ્રમુખોની પસંદગી બાદ હવે મંડળ પ્રમુખોની ચૂંટણી માટેની પ્રક્રિયા ચાલી રહી છે.
ઉમરગામ શહેર અને તાલુકા માટે કુલ તેર જેટલા દાવેદારોએ દાવેદારી રજૂ કરી હતી, જેમના માટે અભિપ્રાય આપવા ઉમરગામ વિધાનસભા મત વિસ્તારમાં આવતા તમામ તાલુકા પંચાયત સભ્યો, નગરપાલિકાના સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યો સહિત પાર્ટીના સંગઠનના અગ્રણીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પક્ષ દ્વારા નક્કી કરેલા ક્રાઇટેરિયાને ધ્યાને લેતા તેર પૈકી પાંચ દાવેદારો માટે અભિપ્રાય લેવામાં આવશે તેવું જણાવાતા અન્ય દાવેદારોમાં નારાજગી જોવા મળી રહી હતી. ઉમરગામ તાલુકાના ધોડીપાડા ખાતે સેન્સ પ્રક્રિયા દરમિયાન જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો તથા સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંગઠનમાં યુવાનોને તક આપવા ભાજપ દ્વારા વયમર્યાદા સુનિશ્ચિત કરાઈ છે. ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે સેન્સ પ્રક્રિયા દરમિયાન જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અલકાબેન શાહ, મણિલાલ પટેલ, જિલ્લા પંચાયતના સભ્યો મુકેશભાઈ પટેલ, ભરતભાઈ જાદવ, દીપકભાઈ મિસ્ત્રી, જિજ્ઞેશભાઈ તથા ભાજપ અગ્રણી કનુભાઈ સોનપાલ, મોહનભાઈ સલાડ સહિત સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વગાત અને મોટી સંખ્યામાં સરપંચો, ભાજપ કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ઉમરગામ શહેર અને તાલુકાના બૂથ અધ્યક્ષો, જિલ્લા પંચાયતના સભ્યો, પક્ષના આગેવાનો, ભૂતપૂર્વ આગેવાનો વગેરે પાસેથી આવેલા માન્ય ઉમેદવારોમાંથી તેઓ પોતાનો અભિપ્રાય આપી શકે એવી એક લોકશાહી પદ્ધતિ અમલીકૃત કરીને હાલમાં એ કાર્યવાહી ચાલી રહી છે. કોઈને બોલાવવામાં આવ્યા નથી. ઉમેદવારો પોતાના નિયત સમયની અંદર એમણે ફોર્મ ભરવાનું હોય છે અને પ્રદેશની જે ગાઈડલાઈન પ્રમાણે એમણે એમના આધાર પુરાવા અને ફોર્મની અંદર માગેલી વિગતો ભરવાની હોય છે. ત્યાં કે નોર્મ્સની અંદર સુસંગત ન હોવાને કારણે આવા કેટલાક ઉમેદવારો અમાન્ય થયા હોય, જેથી કરીને એમને આ માન્યની યાદીમાં ગણવામાં આવતા નથી અને એ રીતે વાકેફ કરવામાં આવે છે. પણ પક્ષની એક પદ્ધતિ છે કે માન્ય ઉમેદવારો છે, જેણે બધી જ પ્રકારની પૂર્તતા કરી છે, એને અગ્રિમતા આપવાની સાથે જે અમાન્ય છે એને પણ અમે આની અંદર ક્રમશઃ હરોળમાં લઈશું અને પાર્ટીની અંદર એ એમના કયા કારણોસર અમાન્ય થયા છે એનાથી અવગત કર્યા પછી પ્રદેશ એના ઉપર વિચારણા કરી પણ શકે.
સિલવાસા સાયલી રોડ ઉપર ઓટો રિક્ષા અને કાર વચ્ચે ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પાંચ જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા હતા. અકસ્માતમાં ઓટો રિક્ષાને ભારે નુકસાન થયું હતું. ઓટો રિક્ષા ચાલક સહિત કુલ પાંચ જેટલા લોકો ઘાયલ થતા એકસો આઠ મારફત હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટના બાદ પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વલસાડ શહેરના રાખોડિયા તળાવ નજીક ડેરા ફળિયામાં આવેલા એક મકાનમાં આગ લાગી હતી. ઘરમાં પાર્વતીબેન રાઠોડ નામના મહિલા રહેતા હતા. આગ લાગતા આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. ઘટના અંગે ફાયરની ટીમને જાણ થતાં તાત્કાલિક તેઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ ગરીબ પરિવારના ઘરમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી.
વલસાડ જિલ્લામાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત એસસી અને એસટી વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવે છે, પરંતુ એક વર્ષ સુધી સાયકલ ધૂળ ખાતી હાલતમાં જણાઈ રહી હતી. બે હજાર ત્રેવીસમાં સરકાર દ્વારા સરસ્વતી યોજના અંતર્ગત ફાળવેલ સાયકલો બે હજાર ચોવીસમાં વિદ્યાર્થીઓને આપવામાં આવી રહી છે. રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજના અંતર્ગત લાભાર્થીઓને મળતી સહાય સમયસર મળે છે કે નહીં તે અંગે રાજ્ય સરકારે સમીક્ષા કરવી જ રહી. એસટી અને એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને વર્ષ બે હજાર ત્રેવીસમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન સાયકલ વિતરણ કરવાની હોય, પરંતુ છેલ્લા એક વર્ષ સુધી આ સાયકલ વરસાદમાં પલળી અને કાટ ખાઈ ગયેલી ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. કાટ ખાઈ ગયેલી ભંગાર સાયકલોને રંગરોગાન કરી લાભાર્થી વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી રહી છે. ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલને જાણ થતાં તેઓ શાળા પરિસરમાં આવી પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓને નવી સાયકલ વિતરણ કરવાની માંગ કરી હતી.
મારે બેબી અત્યારે દસમામાં છે. આ નવમા ધોરણની સાયકલ એ અત્યારે દસમામાં મળી છે. તો આ અમે સાયકલ મળી છે, આ રિપેર કરવી પડશે અમારે. પાંચસો રૂપિયા અમારે એમાં નાખવું.
ધરમપુર આદર્શ નિવાસી શાળા ખાતે જે આજે વિદ્યાર્થીઓને અ, સાયકલો આપી રહ્યા છે, એના પર સ્પષ્ટ લખેલું છે શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ. ફક્ત અને ફક્ત આદિવાસી વિદ્યાર્થીઓ સાથે એક મજાક કરી રહ્યા છે. આજે જે સાયકલો આપી રહ્યા છે એ પણ બધી કાટ ખાયેલી છે. તમામ સાયકલોનું રિનોવેશન કરવામાં આવે છે, કલરકામ કરવામાં આવે છે અને અ, સા- અ, સાયકલના ટાયર પણ ફાટી ગયેલા છે, ટ્યુબ ટ્યુબમાં હવા પણ નથી, જાળીઓ તૂટેલી છે. જે પણ વિદ્યાર્થીઓ આ લઈ જાય છે એ દરેક સાયકલ પાછળ એક વિદ્યાર્થીને પાંચસોથી વધારે રૂપિયાનો ખર્ચો પડશે, કારણ કે આ સાયકલો એક વર્ષથી વાકલ ખાતે પડેલી હતી. મારા ખ્યાલ મુજબ એને હત- અ, એને તાત્કાલિક અહીંયા ઉચકીને લાવવામાં આવે છે એ કેટલું યોગ્ય? કદાચ જ્યારે એમને આપવાની અ, જરૂર હતી ત્યારે જ આપી દીધેલી હતી તો સાયકલોની આ પરિસ્થિતિ ન હતી. અમારી એક જ માંગ છે કે જ્યાં જ્યાં સાયકલો અ, ખરાબ હાલતમાં છે એ સાયકલો પરત લેવો અને જે નવી સાયકલો છે જે આપ એ આપ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટીનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.